દર્શન માટેના અયોધ્યા દર્શનના કેટલાક દ્રશ્યોનો કાર્યક્રમ આપની સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. આશા છે આપ સૌ દર્શક મિત્રોને અમારો આ પ્રયાસ ગમશે.
આમોદથી નીકળીને અયોધ્યા તરફના પ્રયાણનો આ પહેલો તબક્કો આમોદથી જંબુસર. કેટલાક વડીલોને જંબુસરથી સાથે લઈને વડોદરા રેલવે સ્ટેશને પહોંચીશું. ત્યાંથી શરૂ થશે અમારા સૌની અયોધ્યાની યાત્રા.
વડોદરાના છાયાપુરી રેલવે સ્ટેશનથી અમારી આ અયોધ્યા યાત્રાનો પ્રારંભ એ 11મી ફેબ્રુઆરીએ સાંજે 4:30 કલાકથી થયો. કાર સેવકો ધીરે ધીરે છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર એકત્ર થતા ગયા. વડોદરા, મહીસાગર, અરવલ્લી, ગોધરા, પંચમહાલ જિલ્લાના કાર સેવકો એ છાયાપુરી રેલવે સ્ટેશનથી આ આસ્થા એક્સપ્રેસમાં બેસવાના હતા. બાકીના કાર સેવકો એ કર્ણાવતી રેલવે સ્ટેશનથી આ ટ્રેનમાં પોતાની મુસાફરીનો પ્રારંભ કરી ચૂક્યા હતા અને વડોદરાના આ છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર એ બાકીના કાર સેવકો એ હાજર થયા હતા. એક નંબરના પ્લેટફોર્મ ઉપરથી બે નંબરના પ્લેટફોર્મ પર, જ્યાંથી આ ટ્રેન પસાર થવાની હતી, એ પ્લેટફોર્મ પર જવા માટે આ કાર સેવકોએ પોતાનું પ્રયાણ હાથ ધર્યું હતું. આ રેલવે સ્ટેશન પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો, પરંતુ આ પ્લેટફોર્મ પર જતા પૂર્વે પોલીસ દ્વારા સાધનોની ઘનિષ્ઠ ચકાસણી એ કરવામાં આવી હતી અને આ ચકાસણી પછી પ્લેટફોર્મ નંબર 2 ઉપર સાંજે 6:15 કલાકે આ આસ્થા એક્સપ્રેસ આવી પહોંચી હતી. અમારે જે કોચમાં પ્રવાસ કરવાનો હતો એનું નામ વિભીષણ ખંડ રાખવામાં આવ્યું હતું. આમ ટ્રેનના દરેક ડબ્બાનું રામાયણ સાથે જોડાયેલી વાતોનું નામ રાખવામાં આવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, 22મી જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દેશભરના કારસેવકોને અયોધ્યા રામલલાના દર્શન કરવા માટે લઈ જવા માટે રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેનોનો પ્રારંભ કરવામાં આવેલ છે. ગુજરાતમાંથી પણ આવી ચાર ટ્રેનો એ અયોધ્યા જવા માટે રવાના થઈ ચૂકી છે. આવી જ એક ટ્રેન કર્ણાવતીથી અયોધ્યાની આસ્થા એક્સપ્રેસના નામે એ ગઈકાલે કર્ણાવતીથી બપોરે 1:30 કલાકે પ્રારંભ થઈ અને વાયા વડોદરાથી અહીંયા એ પસાર થઈ છે. આ જ કોચના S22 નંબરના કોચમાં ભરૂચ જિલ્લાના કેટલાક કારસેવકો અને કાર્યકર્તાઓ એ મુસાફરી કરી રહ્યા છે. આ કાર્યકર્તાઓના દર્શન આપને એ કરાવી રહ્યા છે.
આ છે ભીખુભાઈ મિસ્ત્રી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લાના વ્યવસ્થા પ્રમુખ તરીકે અનેક વર્ષો સુધી જવાબદારી નિભાવી હાલ 72 વર્ષની વયે એ અયોધ્યા રામલલાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આરામ કરતા નિહાળી રહેલા નારસિંહ રાણા 77 વર્ષના કોચના સૌથી વરિષ્ઠ કાર્યકર્તા છે, જે કાર સેવામાં ગયા પછી વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટીમાં અનેક સમય સુધી એ સક્રિય રહ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. આવો.
જિલ્લા કાર્યવાહ અને સહકાર્યવાહ બંને એક સાથે.
aalapnews.
પ્રકાશ મોદી, એડવોકેટ, બજરંગ દળના જિલ્લાના સંયોજક તરીકે રામ જન્મભૂમિ આંદોલનમાં સેવા આપી.
જય શ્રી રામ.
વિનોદભાઈ કરાડે કાર સેવક, દેવુભા કાટી 90ની કાર સેવામાં એ વાહિની પ્રમુખ હતા. વિશ્વ હિન્દુ પરિષદમાં ખૂબ લાંબો સમય કામ કર્યું છે. જગદીશભાઈ માછી જંબુસર, મુકેશભાઈ ઘીવાલા ભોજનની અસર એમ દેખાઈ રહી છે. કિશનભાઈ મિસ્ત્રી પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયા બાદ હાલ સંઘના કામમાં પુનઃ સક્રિય થયા છે, પરંતુ રામ જન્મભૂમિ આંદોલનના શરૂઆતના તબક્કામાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના મંત્રી તરીકે એમણે જવાબદારી જે તે સમયે નિર્વહન કરી. કિરીટભાઈ સાયપરિયા ભોજનનો આનંદ માણી રહ્યા છે. હરિભાઈ વાળંદ, કિરણભાઈ જોશી, નવા કાર્યકર્તા જેનો પરિચય અમારી સાથે આ યાત્રા દરમિયાન જ થયો છે. જવાહરભાઈનો થાક હજુ ઉતર્યો નથી.
રામ રામ.
રામ રામ. ગણ પ્રમુખ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બસ ત્યાં સામે જ છે. ચમક રહા હૈ. જો જો, આવી ગયા. ચાલો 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 ચાલો. એ રામ ભક્તો.
સેવા બોલજો તમે.
આ
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ મુસાફરી વિશે બોલો. બોલો પ્રકાશભાઈ.
ભરૂચથી, ઉમરેઠથી, આણંદથી આ બધા કાર સેવકો આજે અયોધ્યા દર્શન માટે જઈ રહ્યા છે. આસ્થા ટ્રેન જે IRCTC તરફથી મૂકવામાં આવેલી છે, એમાં આખી ટ્રેનમાં લગભગ 1600 જેટલા લોકો છે અને સાંજે 6:30 કલાકે અયોધ્યા પહોંચીશું અને રામલલાના દર્શન કરીશું.
24 કલાકની મુસાફરી પછી અયોધ્યા ખાતે પહોંચ્યા અને ત્યાં તીર્થક્ષેત્રપુરમ નામના નિવાસ વ્યવસ્થા માટે ઊભા કરવામાં આવેલા 7 નગરોમાંના એક નંબરનું નગર શ્રી રામચંદ્ર પરમહંસદાસના નામથી હતું. એ એક નગરના નિવાસસ્થાનમાં અમે અમારું નિવાસસ્થાન કર્યું. સુરક્ષા ચેકિંગ પછી પ્રવેશ મળ્યો. કહેવાય છે કે ભગવાન શ્રી રામના દર્શન કરતા પહેલા હનુમાન ગઢી ખાતે ભગવાન શ્રી હનુમાનજીના દર્શન કરવા પડે છે અને આ દર્શન કર્યા પછી એ રામ ભગવાનના દર્શન કરી શકાય છે. હનુમાન ગઢી ખાતે ભક્તોની ભારે ભીડ એ દ્રશ્યમાં જોઈ શકાય છે. આજે હનુમાન ગઢીનો પાછલો ભાગ, જ્યાંથી અયોધ્યા નગર મોટા ભાગનું આપણે દ્રષ્ટિગોચર કરી શકીએ છીએ. નિહાળો અયોધ્યા નગર.
આ છે અયોધ્યામાં આવેલો કનક મહેલ. આ કનક મહેલ એ અદ્ભુત બાંધકામ શૈલીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આટલા લાંબા સમય વીતવા છતાંય આ બાંધકામ આજે પણ એવું આબેહૂબ અને અત્યંત આકર્ષક દેખાઈ રહ્યું છે. વર્ષો પૂર્વે પણ ભારતમાં બાંધકામ શૈલી કેટલી વિકસિત હશે અને એ કારીગરો પણ કેટલા કૌશલ્યવાન હશે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આ કનક મહેલના બાંધકામમાંથી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યમાં જે દેખાઈ રહ્યું છે એ દશરથ મહેલ તરીકે ઓળખાય છે અને આ જ મહેલમાં ભગવાન રામનું બાળપણ વીત્યું હતું એવું મનાઈ રહ્યું છે. આ જ મહેલના પ્રાંગણમાં ભગવાન શ્રી રામ પોતાની બાળ શૈયામાં એ ઘૂંટણીએ પડતા અને રમતા એ અનેક વખત લોકોએ જોયા છે. આ દશરથ મહેલ એ આજે પણ સુંદર ભવન નિર્માણનું એક અત્યંત ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ જે દ્રશ્ય આપણે નિહાળી રહ્યા છે એ ભરતકુંડના નામે ઓળખાય છે અને અહીંયા રામ ભગવાનનો ભરત સાથે મિલાપ થયો હતો એવી લોકવાયકા છે. આ ભરતકુંડમાં રોજ સાંજે એ આરતી પણ કરવામાં આવે છે અને આરતીમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભાગ લે છે. આ ભરતકુંડ એ અયોધ્યાની આસપાસ આવેલા અનેક કુંડોમાંનો એક કુંડ છે. ભગવાન શ્રી રામની જન્મભૂમિનું મુખ્ય મંદિર જે નવું બનાવવામાં આવ્યું છે એ મંદિરનો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે આ મુખ્ય દ્વારથી પ્રવેશ કરવામાં આવે છે. આ મંદિરના દર્શનના માર્ગ ઉપર વિવિધ વેશભૂષાધારી પ્રાદેશિક વેશભૂષાના લોકો પણ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે રાજસ્થાની પહેરવેશ સાથેનું છે, તો આ દક્ષિણ ભારતના પહેરવેશ સાથેના ભક્તો પણ જોવા મળી રહ્યા છે. આમ ભારતભરના અનેક પ્રદેશના લોકો દેખાઈ રહ્યા છે. આ જે જગ્યા છે એ અત્યંત મહત્વની છે અને અયોધ્યાથી લગભગ 20 કિલોમીટરના અંતરે આવેલા એ ગોપતીર ઘાટ તરીકે ઓળખાય છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામે પોતાના જીવનનો અંતિમ ચરણમાં જ્યારે એ જળ સમાધિ લીધી, એ જળ સમાધિ આ ઘાટ ખાતે લીધી હતી અને તેથી આ ઘાટનું અત્યંત મહત્વ છે. આ ઘાટનું આધુનિકરણ કરીને સુંદર વિકસાવવામાં આવ્યું છે, તેમજ બોટની સુવિધા પણ આ ગોમતાર ઘાટ ખાતે ઊભી કરવામાં આવી છે. બોટ પણ નાની પરંતુ સુંદર સજાવેલી એ જોવા મળી રહી છે. આ ગોપતાર ઘાટમાં આ નૌકા વિહાર કરવામાં પણ આવી રહ્યું છે.
તો દેશના વિવિધ પ્રદેશોના ભક્તો તો અહીંયા જોવા મળે જ છે, પરંતુ વિદેશી ગોરાઓ પણ અહીં દર્શન કરતા અને ભારતીય પરંપરાઓના સ્નાન કરીને દંડવત કરતા પણ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને ખરેખર અત્યંત આનંદ થાય છે, કારણ કે આપણી ઉપર જુલ્મ ઉપાડનારા, આપણી પર જુલ્મ ગુજારનારા એ અંગ્રેજો જ્યારે આપણી પરંપરા અનુસાર એ દંડવત કરતા હોય ત્યારે આનંદ થાય એ સ્વાભાવિક છે. વિદેશી ભૂરિયાઓ આ ભરતકુંડમાં સ્નાન કરતા એ જોવા મળ્યા હતા. જેમ આગળ આપણે જોયા ભવ્ય બાંધકામવાળા મહેલો, એ સિવાય અયોધ્યામાં એક સૂર્યકુંડ નામનું સ્થાન પણ આવેલું છે, જ્યાં લાઇટિંગ અને લેસર શોની પણ અદ્ભુત વ્યવસ્થા છે, જે રાત્રિના સમયમાં અત્યંત આકર્ષક લાગે છે. આ સૂર્યકુંડની જગ્યા પર રેતીમાંથી બનાવવામાં આવેલા શિલ્પ એ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અત્યંત સુંદર કલાકારી આ રેતીના શિલ્પમાં જોવા મળે છે. આ ભવ્ય મહેલો એ ભગવાન શ્રી રામના સમયની અયોધ્યાની એ ઝાંખી કરાવે છે અને અયોધ્યાની જાહોજલાલી એ કેવી હશે એના દ્રશ્યો પણ આ મહેલના બાંધકામોમાંથી જોવા મળી રહ્યા છે. અયોધ્યા એ માત્ર આસ્થાનું જ પ્રતીક રહ્યું નથી, પરંતુ સુશાસન અને સુવ્યવસ્થાનું પણ ઉત્કૃષ્ટ ઉદાહરણ એ અયોધ્યા એ ભારત માટે રહ્યું છે. અને એટલા જ કારણે ભારતના દરેક ભાગમાં રામ નામના વ્યક્તિ જોવા મળે છે. તો આ મંદિર એ શ્રી રામ ભરત મિલાપ મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં ગુફા પણ આવેલી છે અને મંદિરમાં રામ અને ભરતના મિલાપની મૂર્તિની પ્રતિમાઓ પણ દ્રષ્ટિગોચર થાય છે. અહીંયા એ ભરત મિલાપ મંદિર પણ આવેલું છે અને એની બાજુમાં જ એક નાની ગુફા પણ આવેલી છે. અને એવું કહેવાય છે કે ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાન 14 વર્ષ સુધી જે પાદુકા ભરતે સ્થાપિત કરીને અયોધ્યાનો વહીવટ કર્યો હતો, એ પાદુકા પણ અહીં જ આવેલી છે.